ઓહ માફ કરજો હા આ શાક બનાવવામાં તમને તો સાવ ભૂલી જ ગયો હલો મિત્રો જય સ્વામિનારાયણ આ શાક ચડે એટલા સમયમાં આપણે થોડી ગપસપ કરી લઈએ હા તો દોસ્તો તમે ક્યારે શાક બનાવ્યું છે નહીં ને જેમ શાકમાં દરેક પ્રકારના મસાલા જોઈએ દરેક પ્રકારના સ્વાદ જોઈએ તો જ શાક સ્વાદિષ્ટ થાય વળી આ મસાલા પણ તેના સા પ્રમાણમાં હોવા ખૂબ જ જરૂરી છે નહીતર જમવાની મજા બગડી જાય જેમ શાક માટે રસોડામાં બધા મસાલાની જરૂર પડે તેમ જ આપણા જીવનમાં નીતિમત્તા પ્રામાણિકતા સત્યતા સહજતા ધીરજતા નિડરતા જેવા અલગ અલગ સ્વાદ અને સુગંધવાળા મસાલા જોઈએ અને આવા સદ્ગુણરૂપી મસાલા ધનવાનના ઘરે જો એમ નથી હા ગરીબના ઘરમાં પણ આવા સુગંધી માન પમરાડ ભર્યા સદ્ગુણ પુષ્પો ખીલા હોય છે જે ધનથી ગરીબ હોવા છતાં સદ્ગુણોથી ગરીબ નથી આજે આપણે એવો જ એક પ્રસંગ નિહાળવો છે જે સૌના દિલમાં પ્રામાણિકતાના પમરાટ ભર્યા પુષ્પો પાથરી દેશે તમે પ્રસંગ નિહાળો ત્યાં સુધીમાં હું શાક હલાવી લઉં પછી સૌ સાથે મળીને ભોજનની મજા માણીશું મારે સીએ ના પહેલા વર્ષની ફી ભરવાની છે કાલે છેલ્લી તારીખ છે અને જો કાલે ફી નહીં ભરાય તો અરે રે તો કાલે કેમ ન કહ્યું બેટા તારી મમ્મીને જાત્રાએ ન મોકલત ને ના પપ્પા મારે લીધે મમ્મી જાત્રાએ ન જાય એવું હું નહોતો ઈચ્છતો પણ તારી પરીક્ષા અગત્યની હતી બેટા જાત્રાએ તો ક્યારે પણ જઈ શકાય હા અરે બેટા અરે બેટા શૈલેન્દ્ર શૈલેન્દ્ર શું છે પપ્પા બેટા તારી પાસે કેટલા રૂપિયા છે કેમ તમારે વડી રૂપિયામાં શું કામ પડ્યું જો ને બેટા વિરાજની પરીક્ષાની ફી ભરવાની છે અને મારી પાસે પૈસા નથી એમ જ ને આમે તમારી પાસે પૈસા ક્યારે હોય છે અને હું પણ પૈસા ક્યાંથી લાવું પૈસા કઈ ઝાડ પર નથી ઉગતા પપ્પા અને હું પણ આ બધા ખર્ચાથી તંગ આવી ગયો છું મેં કાંઈ તમારા બધાનો ઠેકો નથી રાખ્યો પણ બેટા એની ફી નહીં ભરાય તો પછી એનું ભરત રખડી પડશે એમ જ ને ભલે ભલેને રખડી પડે ચોક્કસ મોટા ભાઈને જરૂર ભાભી કરડી લાગે છે દર્શન મોટા ભાઈ અરે અબ પણ એને શું કામ મારે છે તું મારે નહીં તો પૂજા કરે તો ભાઈ સામે જીબા જોડી કરે છે આજે તું જોજે તારા શેઠનો કમાલ આ રૂપિયા કેમ કઢાવાય ને મારી પાછળ હા કેટલી વાર તને મોકલ્યો પણ તું ઢીંગલા લાવ્યો જ નહીં ને બસ તને તો પગાર જોઈએ ખાલી કા આજે જો તો મારો કમાલ એ શબ્દ ના બોલતો તું વચ્ચે હાહા હા ભલે ભલે આહા હા તો ધન શુખલાલ

આટલી દયા કરી છે તો થોડીક વધારે દયા કરો ને બાપા અમારા શૈલેન્દ્રનો પગાર થાય એટલે કે તમારું તમારું દેવું ચૂકતે ખરી દેશું એ દેવા સાથે મારે કંઈ લેવા દેવા નથી પપ્પા હું આજે જ આ ઘરથી થી છૂટો થવા માંગુ છું શૈલેન્દ્ર પપ્પા શું થયું પપ્પા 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 શું થયું તમને અહીંયા બેસો અહીંયા બેસો અહીંયા

જોયો આને પૈસા આ પૈસા ની મને તો ઘર તો મળી જાય ને પિતાજી હું તમારી માટે દૂધ લઈ આવું દર્શન દર્શન તું જરા પપ્પા પાસે હા મોટા ભાઈ

આટલા બધા રૂપિયા આટલા રૂપિયામાંથી તો મારી પરીક્ષાની ફીસ ભરાઈ જાય અમારી ગરીબી દૂર થઈ જાય લઈ લઉં કે ના ના આ રૂપિયા તો મારે માટે હરામ છે મારા ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે પારકી વસ્તુ લેવી નહીં હું ગુરુકુળનો વિદ્યાર્થી છું મને આ ન ખપે आ बैग? आ बैग हूँ पुलिस ने आपी दूँ साहब, साहब, मारी सुकेश खोई गई थी। ओ, एक मिनट। लियो આ જ છે ને તમારી બેગ અરે હા આજ પણ પણ અહીંયા ક્યાંથી આવ્યા છેજ આ છોકરો તમારી બેગ અહીં લઈને આવ્યો છે બેટા તે મને મોટી આફતમાંથી બચાવ્યો છે પણ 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 તમે તો ત્યાં ઢળી પડ્યા હતા ને હા પણ વાગ્યું નથી આજે તારા જેવા જરૂરિયાતમંદ યુવાનમાં આટલી વફાદારી આટલી પ્રમાણિકતા તો ભાગ્ય જ જોવા મળે બેટા શું નામ છે તારું વિરાજ મહેતા વિરાજ મહેતા બેટા આ લે મારા તરફથી ભેટ થેન્ક યુ સર પણ મેં તો ફક્ત મારી ફરજ બજાવી છે ધન્ય છે તારા સંસ્કારને અને અને તારી નીતિમત્તાને પણ હું તો તને

ચાલો મારી આવો શેઠ આ મારા પિતાજી છે ધનસુખલાલ જય સ્વામી નારાયણ ધનસુખ તમારો છોકરો ખૂબ જ પ્રામાણિક છે આ સુટકેશ બીજા કોઈના હાથમાં આવી ગઈ હોત તો મારે ગળે ફાંસો ખાવાનો વારો આવ્યો હોત પણ પણ મેં તો તમને કદી જોયા નથી ભાઈ પણ હું તમને વર્ષોથી ઓળખું છું આવી સાધારણ પરિસ્થિતિમાં જીવન જીવવા છતાંય તમને પૈસાનો મોહ નથી આવું કુટુંબ ક્યાં જોવા મળે આ તો તમારા દીકરાએ મને ડૂબતો બચાવ્યો અને મેં તેને ઉપકારનો બદલો દેવાનું વિચાર્યું પણ તેણે રૂપિયા ન લીધા એટલે હું અહીંયા આવ્યો છું એક લાખ રૂપિયા હું રાજી થઈને આપું છું એક લાખ રૂપિયા માં તો આખા કુટુંબ નું દર્દ મટી જશે મફતલાલ નું દેવું ચુકાઈ જશે વિરાજ ના ભણતર નો ખર્ચ નીકળી જશે દર્શન ની ટ્રીટમેન્ટ થઈ જશે

હજી ઉપકારનો બદલો હોય સાહેબ પણ ફરજનો ન હોય મારા દીકરાએ તો માત્ર ફરજ બજાવી છે મનુષ્ય ધર્મ બજાવ્યો છે ધર્મ તો અમૂલ્ય છે ધર્મ કાર્યની કિંમત વસૂલ કરવી એ તો શ્રદ્ધાની ધર્મની દલાલી કર્યા બરાબર કહેવાય શેઠ વાહ વાહ વડીલ ધનસુખલાલ વાહ તમે તો આજે મને સાચી સંસ્કારિતાના દર્શન કરાવ્યા પણ વિરાજ તારા હાથમાં આટલી મોટી રકમ આવે તો તને લઈ લેવાનું મન ના થયું કેમ કરીને થાય શેઠ હું શ્રી સ્વામિનારાયણ ગુરુલનો વિદ્યાર્થી છું ગુરુકુલના વિદ્યાર્થીની સમાજમાં એક આગવી છાપ હોય છે કે ગુરુકુલનો વિદ્યાર્થી ક્યારેય અણહકનું ના લે હંમેશા તે ગુરુકુળનું નામ રોશન કરે તેવું જ હોય ભાઈ વિરાજ હું પણ તારી જેમ ભગવાન શ્રી સ્વામિનારાયણનો સત્સંગી છું

જેવી તેની પરીક્ષા પૂરી થાય કે તરત જ હું તમારા વિરાજની મારી ફેક્ટરીમાં ડિરેક્ટર તરીકે નિમણૂક કરી દઈશ લ્યો ત્યારે હું જાઉં જય સ્વામિનારાયણ વાહ બુકુલ વાહ વ્હા સ્વામિનારાયણ ભગવાન વાહ વાહ એમના સત્સંગી વાહ